નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ મગફળીની અંદર આવતી લશ્કરી ઈયળની. મિત્રો, આ લશ્કરી ઈયળ જે છે એને કેવી રીતના કાબૂમાં લેવી? આ લશ્કરી ઈયળ જે છે એને કાબૂમાં લેવા માટે એ મિત્રો આપણે ઘણા બધા પ્રયત્નો કરતા હોય. લશ્કરની જેમ કામ કરતી આ લશ્કરી ઈયળ જે છે એને નાથવા માટે મિત્રો આપણે કહેવાય કે એ જે છે એ ક્યારે નુકસાન કરે છે, કેવી રીતનું નુકસાન કરે છે અને કેવી કેવા સમયે એનો આપણે ઉપર માર કરીએ તો આપણે એનું સારામાં સારું જે છે એ રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, આ લશ્કરી ઈયળ જે છે એ એનું ફૂદું જે છે એ ઓછામાં ઓછા એ એક ફૂદું એ લગભગ જે છે એ બસોથી અઢીસો જેવા એ ઈંડા મૂકે છે અને આ ઈંડા જે છે એમાંથી ત્રીજા ચોથા દિવસે એ ઈયળ નીકળે છે. અને આ ઈયળમાંથી એ મિત્રો આપણે એમ જોઈએ ને તો કે એ ઈયળમાંથી પાંચમા છઠ્ઠા ટેસ્ટ સુધી જે છે ઈયળો નુકસાન કરે છે અને આ ઈયળો ખૂબ જ ખાવધરી હોય છે, એટલે કે ટૂંકમાં જન્મતા વેદ અને એ ખાવાનું શરૂઆત કરે છે અને જે છે એ કોઈ પણ પાકને છે એ એટલું જ બધું મોટું નુકસાન કરે. હાલના સમયગાળા અંદર મગફળીના પાકની અંદર ખૂબ મોટું નુકસાન એ આ લશ્કરી ઈયળનું જોવા મળે છે. તો આ લશ્કરી ઈયળને કાબૂમાં લેવા માટે મિત્રો નીમયુક્ત દવાનો તમે છંટકાવ કરી શકો છો. લીમડાના પાનનો ઉકાળો કરી અને એનો છંટકાવ કરો તો તમારા ખેતરની અંદર એના ફૂદા ઈંડા નહીં મૂકવા આવે. સાથે સાથે ખેડૂત મિત્રો, આ જે લશ્કરી ઈયળ છે એને મારવા માટેનો સૌથી શ્રેષ્ઠ અને સૌથી સસ્તો અને સૌથી સરળ વિકલ્પ હોય તો એ છે ફટાફટ. ફટાફટ જે છે એ કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલી એક આ પ્રોડક્ટ છે અને આ એક પંપમાં દસ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની ઈયળ હશે, એ લશ્કરી હોય, લીલી હોય, ગુલાબી હોય, કાબરી હોય, ઘોડિયા હોય, એટલે અરે રીંગણીની ડોકા મળી હોય તો પણ જે છે એને આરામથી જે છે એ આ કંટ્રોલ કરશે, એને મારશે. તો મિત્રો એનો પંપ પચાસ રૂપિયા જેવો થાય છે. તો આપ પણ જે છે એ મિત્રો જો તમારા ખેતરની અંદર લશ્કરી ઈયળ જોવા મળી હોય તો ચોક્કસ જે છે આ ફટાફટ જે છે લાવી અને ફટાફટ જે છે એનો છંટકાવ કરો તો એનું તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. એના હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાળીસ નવ એકોતેર, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.